નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સુરત અને ગુજરાતનું ગૌરવ ફેમિન ગજેરાનો યુપીએસસી દ્વારા લેવાતી સેન્ટ્રલ આર્મ પોલીસ ફોર્સની પરીક્ષામાં ભારતમાં ચોથો રેન્ક અને તક્ષશિલા અગ્નિકાંડમાં બહેનને ગુમાવ્યા બાદ એક નિષ્ફળતા બાદ સફળતા મેળવી છે. સેન્ટ્રલ આર્મ પોલીસ ફોર્સમાં આસિસ્ટન્ટ કમાન્ડન્ટ બનવા માટે યુપીએસસી દ્વારા લેવામાં આવતી પરીક્ષામાં સેન્ટ્રલ આર્મ પોલીસ ફોર્સ જે પરીક્ષા હોય છે, આ પરીક્ષામાં સુરતના પાટીદાર યુવક ફેમિન ગજેરાએ ભારતમાં ચોથો ક્રમ મેળવી નામ રોશન કર્યું છે. ફેમિન ગજેરા Gujarat માંથી માત્ર એક આ પરીક્ષામાં પાસ થયો હોવાનું જાણવા મળ્યું છે. ફેમિને તક્ષશિલા અગ્નિકાંડમાં બહેનને ગુમાવ્યા બાદ થોડો સમય બ્રેક લીધો હતો અને ત્યારબાદ મનોબળ ભેગું કરી આગળ વધ્યો હતો. જોકે પહેલા પ્રયાસમાં તેને નિષ્ફળતા મળી હતી, ત્યારબાદ ફરી પ્રયાસ કરતા સફળતાના શિખરો સર કરી બતાવ્યા છે. અમરેલી જિલ્લાના ધારંગડી ગામમાં મધ્યમ પરિવારમાં બીજા સંતાન તરીકે ફેમિન ગજેરાનો ઓગણીસો નવ્વાણુંમાં જન્મ થયો હતો. પિતા સુરતમાં રોજગાર અર્થે હોવાથી માતા અને એક બહેન સુરત આવી ગયા હતા. હાલ સુરતમાં સરદાર માર્કેટ પાસે આવેલા સરદાર પેલેસમાં રહે છે. ફેમિને અભ્યાસ સુરતમાં કર્યો હતો. રામકૃષ્ણ વિદ્યાભવન અને આશાદીપ સ્કૂલમાં ફેમિને ધોરણ બાર સુધીનો અભ્યાસ કર્યો હતો. બે હજાર સોળમાં બાર ધોરણ પૂર્ણ કર્યા બાદ પેટ્રોલિયમ એન્જિનિયરિંગનો અભ્યાસ શરૂ કર્યો હતો. ત્યારબાદ બે હજાર ઓગણીસમાં બહેન ગ્રીષ્મા ગજેરાનું તક્ષશિલા અગ્નિકાંડમાં તેને ગુમાવી હતી. ફેમિને પોતાના સંઘર્ષ અંગે જણાવ્યું હતું કે બે હજાર સોળમાં ધોરણ બારના અભ્યાસ બાદ રેન્ક સારો હોવાથી પંડિત દીનદયાલ પેટ્રોલિયમ યુનિવર્સિટીમાં પેટ્રોલિયમ એન્જિનિયરિંગમાંથી બીટેક કર્યું છે. બે હજાર ઓગણીસથી આ અંગેના પ્રિપેરેશન ઈચ્છા હતી. કોરોના મહામારીના સમયે છ મહિના માટે જુનાગઢ નોકરી કરી હતી અને ત્યારબાદ તમામ ધ્યાન સિવિલ સર્વિસીસ માટે તૈયારીઓ ચાલુ કરી હતી. બે હજાર ઓગણીસમાં સિવિલ સર્વિસીસની તૈયારીઓ ચાલુ કરી હતી અને આ જ સમયે તેની બહેનનું દુઃખદ અવસાન થયું હતું. ઘર પર પણ ઘણા સંકટ હતા. થોડો સમય ડિસ્ટર્બન્સ આવ્યું હતું. તેના પછી તરત જ કોરોના મહામારી આવી હતી, જેથી સંકટ બે ગણું જેવું વધી ગયું હતું. પરીક્ષાની તૈયારી દરમિયાન સોશિયલ મીડિયાથી એકદમ દૂર રહ્યો હતો. ફેસબુક, ઇન્સ્ટા જેવી સોશિયલ સાઇટનો ઉપયોગ પણ કરતો નહોતો. સાથે જ શોખ છે કે માઉન્ટેન પર ટ્રેકિંગ કરવા જવું. એક ઓર્ગેનાઇઝેશન સાથે ગાઈડ તરીકે જોડાયેલો પણ હતો. જો કે જ્યારે સમય મળે ત્યારે જ તે ટ્રેકિંગ પર જતો હતો. બાકી સમય તેની પરીક્ષાની તૈયારીમાં જ રહેતો હતો. સેન્ટ્રલ આર્મ પોલીસ ફોર્સમાં ફિઝિકલ ટેસ્ટ માટે યોગ્ય ફિટનેસ હોવી ખૂબ જ જરૂરી છે અને તે માટે તેને બોડી ઉપર પણ મહેનત કરી હતી. સાથે જ લોંગ જમ્પની તૈયારી કરવા પર તેને મેદાન મળતું ન હતું, તો તેના મિત્રએ મળી અને રેતીથી જગ્યા તૈયાર કરી લોંગ જમ્પની પ્રેક્ટિસ કરી હતી. દેશભરમાં તેનો ચોથો રેન્ક છે. તેથી આશા છે કે Central Industrial Security Force allocate થશે. તો આ સાથે જ વાત કરીએ તો ફેમિન આ રિઝલ્ટ આવ્યું ત્યારે દિલ્હી હતો. ત્યાંથી સુરત પરત ફરતા જ માતા દ્વારા આખા ઘરને શણગારવામાં આવ્યું હતું. આ સાથે જ ફેમિન સુરત ઘરે પરત ફરતા પરિવારજનો સાથે સોસાયટીના સભ્યો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ઘરમાં પ્રવેશ સાથે કંકુ પગલાં પણ કરવામાં આવ્યા હતા.
જ્યારે આ સર્વિસની તૈયારી ચાલુ કરી હતી એ સમયગાળામાં જ મારી બેનનું દુઃખદ અવસાન થયું હતું અને ઘર પર ઘર પર ઘણા બધા સંકટ હતા, તો થોડો સમય આમાં ડિસરપ્શન આવ્યું હતું મારા માટે, કેમ કે ઘરની જવાબદારીઓ અને એના પછી તરત જ કોરોના મહામારી આવી ગઈ હતી, તો સંકટ કદાચ બે ગણા જેવું થઈ ગયું હતું. એટલે મારે થોડોક વિરામ પણ આપવો પડ્યો હતો વચ્ચે તૈયારીમાં, અને ફરીથી મેં પછી મનોબળ ભેગું કરીને આ આ તૈયારી માટે ફૂલ ડેડિકેશન આપ્યું હતું.
U P S C દ્વારા આ પરીક્ષા કેવી રીતે લેવામાં આવે છે અને ક્યારે લેવાય છે?
આમનું નોટિફિકેશન એપ્રિલ મહિનામાં બહાર પાડવામાં આવે છે અને એક્ઝામ જનરલી ઓગસ્ટના પહેલા વીકમાં લેવામાં આવે છે, જેમાં એમસીક્યુ અને લખવાનું બંને એક જ દિવસે હોય છે. ત્યારબાદ આ એક્ઝામમાં અંદાજિત બે લાખ લોક બે લાખ વિદ્યાર્થીઓ એક્ઝામ આપે છે. ત્યારબાદ અમુકને સિલેક્ટ કરવામાં આવે, જે ફિઝિકલ અને મેડિકલ એક્ઝામિનેશન માટે જાય, જેમાં દોડવાનું આવે, કૂદવાનું આવે અને શોટપુટ, ગોળા ફેંક આવે. સાથે મેડિકલ એક્ઝામિનેશનમાં આર્મી સ્તર પર મેડિકલ એક્ઝામિનેશન જાય, જેમાં માથાથી તળિયા સુધી આખું શરીર એ લોકો ચેક કરે છે અને ત્યારબાદ જેમાંથી પાસ થાય એમને ઇન્ટરવ્યૂ કોલ આવે છે. ઇન્ટરવ્યૂ આપીને પછી ફાઇનલ મેરિટમાં તમારું લિસ્ટમાં આવે છે. Gujarat માંથી ઓછા વિદ્યાર્થીઓ હોય છે, જેમ કે ફિઝિકલ માટે દસથી બાર જેટલા કેન્ડિડેટ સિલેક્ટ થયા હતા. ઇન્ટરવ્યૂ આપવા માટે ચાર વિદ્યાર્થીઓ આવ્યા હતા અને અંતતઃ Gujarat માંથી મારું એકલાનું સિલેક્શન આ લિસ્ટમાં થયું છે અને ભારતમાં ચોથા ક્રમાંક છે.
આ પરીક્ષાની તમે તૈયારી ક્યારથી અને કેવી રીતે શરૂઆત કરી હતી?
બે હજાર એકવીસના મધ્ય પછી મેં આ એક્ઝામિનેશનની તૈયારી ચાલુ કરી હતી ફૂલી ડેડી ડેડિકેશનથી, કે જેમાં મેં ઓનલાઈન ક્લાસીસ મેં ચાલુ કરી હતી સિવિલ સર્વિસીસ માટે. અને આ દૌરાન મેં જોયું હતું કે U P S C central arm police ફોર્સની પણ એક્ઝામિનેશન લે છે. મારા ફર્સ્ટ એટેમ્પ્ટમાં હું ઇન્ટરવ્યૂ સુધી પહોંચ્યો હતો, પણ એ વખતે મને આ એક્ઝામનો પૂરા ડિટેલમાં ખબર નહોતી, કેમ કે આપણે જે ક્ષેત્રમાંથી આવે છે Gujarat માંથી, ત્યાં આટલું પ્રેરણા નથી, આટલું ગાઈડન્સ નથી.
હમ.
એના લીધે મારે ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો. પણ પછી બીજા એટેમ્પ્ટમાં મેં પૂરી તૈયારી સાથે આગળ વધ્યો અને અંતતઃ મને ઓલ ઇન્ડિયા રેન્ક ફોર આવ્યો, જેમાં મારી ઈશ્વરની કૃપા, મારા માતા પિતા અને સાથે મારા જે પ્રિયજનો હતો એ બધાનો સહકાર હતો.
અ, કેટલો આ દિવસમાં કેટલા કલાકો વાંચન અને જે તૈયારીઓ હતો એ કરતા હતા?
એક વિદ્યાર્થી જીવનમાં એક ડિસિપ્લિન હોવું જોઈએ. જ્યારે એક્ઝામ નજીક નથી ત્યારે તમે ટાઈમ ટેબલ બનાવીને છ સાત કલાક વાંચી શકો, પણ જ્યારે એક્ઝામ નજીક આવે છે, તમારે રિવિઝન કરવાનું છે, ત્યારે આ કલાક બારથી તેર કલાક સુધી પહોંચી જતા હોય છે.